31stની ઉજવણી લઈને સુરત પોલીસ એકશનમાં આવી ગઈ છે. અઠવા ડુમસ વચ્ચે સાંજે 6 વાગ્યાથી મોડી રાત સુધી ભારે વાહનો પર પ્રતિબંધ મુકાયો છે. સાથે સુરતમાં પ્રવેશતા તમામ રસ્તાઓ પર પણ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું છે. તો દારૂ પીને વાહન લઈ નીકળનારાઓ સામે પણ પોલીસે લાલ આંખ કરી છે. તો ફાર્મ હાઉસો પર પોલીસ દ્વારા ડ્રોનથી નજર રાખવામાં આવી રહી છે. આજે 31st નિમિત્તે વાહન વ્યવહાર સુચારુ રહે તે માટે અઠવાથી ડુમસ સુધીના માર્ગ પર સાંજે 6 વાગ્યાથી મોડી રાત સુધી ભારે વાહન સામે પ્રતિબંધ મુકાયો છે. આ ઉપરાંત દારૂ પીને વાહન લઈને રસ્તા ઉપર નીકળ્યા તો નવા વર્ષમાં પોલીસ સ્ટેશનના હવાલાતમાં રાતવાસો કરવો પડી શકે છે. કેમ કે 31 ડિસેમ્બરની આ સાંજથી પોલીસ રસ્તા પર દારૂ પીને ગાડી ચલાવતા ચાલકોની બ્રીથ એનાલાઇઝરથી ચેકિંગ કરશે. પોલીસે આ વખતે ફાર્મ હાઉસના વિસ્તારોમાં, ખાસ કરીને ડુમસ, આભવા, ગવિયર અને વેસુ જેવા વિસ્તારમાં ચેકિંગ કરાશે. તો સાથે ફાર્મ હાઉસ પર પોલીસ દ્વારા drone દ્વારા ચેકિંગ કરાયું હતું અને કોઈ ફાર્મમાં ગેરકાયદે પ્રવૃત્તિ થતી હશે તો તેની સામે કાયદેસરના પગલાં પણ ભરવામાં આવશે. શહેરમાં પ્રવેશવાના રસ્તાઓ પર આવતી ચેકપોસ્ટ ઉપર પોલીસ રાઉન્ડ the clock બંદોબસ્ત કરી વાહનોનું ચેકિંગ કરશે. દારૂ કે અન્ય કોઈ નશીલા પદાર્થો ઘુસાડે નહીં તેની પણ ખાસ તકેદારી રાખવામાં આવશે. શહેર પોલીસના ઝોન વિસ્તારોમાં પીસીઆરના માણસોનું બ્રીફિંગ નાયબ પોલીસ કમિશનરે જાતે કરવાનું રહેશે. તો સુરતમાં પ્રવેશતા તમામ રસ્તાઓ પર પણ પોલીસે તપાસ હાથ ધરી હતી અને વાહન ચેકિંગ કર્યું હતું. સુરતમાં પ્રવેશતા સચિન, પૂણા, સરથાણા, જહાંગીરપુરા, અમરોલી સહિતના વિસ્તારોમાં પણ પોલીસે વાહન ચાલકોનું ચેકિંગ કરી હતી. તાપી નદી કિનારેના વિસ્તારમાં રિવરફ્રન્ટ અને ઓવરબ્રિજ તેમજ બાગ બગીચામાં પણ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. ફ્લિકરિંગ લાઇટવાળી બાઇક પર પોલીસ ભીડભાડવાળી જગ્યાઓ પર ક્રોસ પેટ્રોલિંગ કરશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.